ચાણસ્માના ઝીલીયા ગાંધી આશ્રમની અંદર સેન્ડો ઇન્ડિયન દ્વારા ગેસને લગતી માહિતી આપી. ચાણસ્મા તાલુકાના ઝીલિયા ગામે આવેલ ગાંધી આશ્રમ સંચાલિત આશ્રમ શાળાની અંદર ચાણસ્મા સેન્ડો ઇન્ડિયન ગેસ સર્વિસ દ્વારા આંગણવાડીની બહેનોને ઘરેલું ગેસની સેફટી અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે દસ કિલોગ્રામ કોમ્પોઝિટ સિલિન્ડર લોન્ચ કર્યું હતું, તેમજ બેઝિક સેફટી પણ સમજાવવામાં આવી હતી. અત્યારે હાલના સમયમાં મોટાભાગની ગૃહિણીઓ દ્વારા પોતાના ઘરે રસોઈ માટે ઘરેલું ગેસનો ઉપયોગ કરી રહી છે, ત્યારે ગેસના અમુક સમય દરમિયાન કેટલીક સમસ્યાઓના કારણે ગેસનો બાટલો ફાટવા જેવી સમસ્યાઓ સર્જાતી હોય છે, ત્યારે તે સમસ્યાઓને પહોંચી વળવા માટે શું કરવું તે અંગેની આજરોજ ચાણસ્મા ખાતે આવેલ સેન્ડો ઇન્ડિયન ગેસ સર્વિસ દ્વારા ચાણસ્મા તાલુકાના ઝીલિયા ગામે આવેલ ગાંધી આશ્રમની અંદર એકસો પચીસ જેટલી આંગણવાડીની મહિલાઓને ગેસની સમસ્યાઓથી વાકેફ કરી હતી, તેમજ સમસ્યા સર્જાય ત્યારે તે સ્થિતિને પહોંચી વળવા શું કરવું તે અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ બીજી બાજુ દસ કિલોગ્રામ કોમ્પોઝિટ સિલિન્ડર લોન્ચ કર્યું હતું. રિપોર્ટર મીરાબેન પટેલ.